Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર ગીર ગાય વેચવા છે. આ ગાય ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. 20 દિવસની વ્યાજમાં વાર છે તેવું માલિકનું કહેવું છે. તો ફૂલ જવાબદારી સાથે આ ગીર ગાય વેચવાની છે. તો વધુની વિગત, કિંમત વગેરે જાણીએ આગળ વિડીયોમાં. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, ગાયની કિંમત, ક્યાં જોવા મળશે તેવી વગેરે ડિટેલ આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો આ ગીર ગાય લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો મિત્રો, વાત કરીએ આપણે ગીર ગાયની, તો પહેલાં જ વેતરમાં ગીર ગાય છે અને 20 દિવસની વ્યાજમાં વાર છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, ગીર ગાય ખૂબ જ સારા કલર સાથે જોવા મળશે અને ફૂલ જવાબદારી સાથે આ ગીર ગાય વેચવાની છે. ગીર ગાયમાં ફૂલ જવાબદારી લેવામાં આવશે તેવું માલિકનું કહેવું છે. તો ગીર ગાય તમે મિત્રો જોઈ શકો છો અને એકદમ સોજી ગાય છે અને પહેલાં જ વેતરમાં છે તેવું માલિકનું કહેવું છે. અને મિત્રો, માલિકનું કહેવું છે ગાયમાં કોઈ પણ એબ જોવા નહીં મળે, પાટું મારવાની કે મારવાની એબ બિલકુલ જોવા નહીં મળે. તો વાત કરીએ આપણે ગીર ગાયની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે આ ગીર ગાયની કિંમત, તો માલિકે આ ગીર ગાયની કિંમત 45,000 રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. 45,000 રૂપિયા ગાયની કિંમત રાખેલી છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 70962 13876. માલિકનો મોબાઈલ નંબર છે. 45,000 રૂપિયા ગીર ગાયની કિંમત રાખેલી છે અને આ ગીર ગાય તમને જોવા મળશે જિલ્લો અમદાવાદ, તો તાલુકો સાણંદ અને ગામ મેલાસના ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ ગીર ગાય લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે 70962વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જો તમે વિડીયો મિત્રો ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોના ઉપર જ 70962વાળો નંબર આપેલો છે. જય વછરાજ.